જે વહેલા તે પહેલાં પાકિસ્તાન રેડીમેડ સૂટનો, કેમ કે ઈદનો કોન્સેપ્ટ અમે શરૂ કરી દીધા છે. તમને ખબર જ નહીં અત્યારે કે ઈદ ક્યારે આવવાની છે, પણ અમને ખબર છે આ પ્યોર જોર્જેટમાં છે ને હજી સુધી બધી વસ્તુ અમારી રેડ ટેગ રેડ ટેગ સાથે કમ્પ્લીટ રહેશે, અમારા લોગો સાથે કમ્પ્લીટ રહેશે ને સાઇઝ જે તમને જોઈએ તે મળશે. આ પ્યોર શિફોનનો દુપટ્ટો છે. આમાં સાતસોથી વધારે સેમ્પલિંગ છે, સાતસોથી વધારે. પર વેલ્વેટમાં પણ જો વર્ક જો તમે જરીનું કામ, આ આખી ગારંટી છે, ઘરે ધોવાય પહેરાય કોઈ ટેન્શન નહીં, ક્યારે કાલી નહીં પડે, ક્યારે આનો રંગમાં ફેર ન પડે, આવી વસ્તુ છે. આ જો સાઇઝ તમને આમાં M L X L double X L size બધી મળશે. બધા કોન્સેપ્ટ જો એકદમ સારા સારા કોન્સેપ્ટ આવશે આમાં તમારે. આ ટાઈપના જે કોન્સેપ્ટ રહેશે તમારે આમાં જો ફેન્સી પટ્ટી રહેશે, આખો વર્ક રહેશે ના બોટમમાં પણ વર્કનો બોટમ પ્રિન્ટિંગમાં રહેશે બોર્ડરમાં. નમસ્કાર દોસ્તો, નવા સાલની બહુ બહુ શુભકામનાઓ તમને. નવા આ નવા વર્ષમાં અમે વિચારી છે, અમે તમને શુભકામના આપી છે કે તમારો ધંધો વધારવા માટે તમે એક વખત અજીત ઝોનમાં જરૂર મુલાકાત લો. એ ગુજરાતીમાં કહાવત છે, જે વહેલા તે પહેલાં, જે વહેલા તે પહેલાં. તો જો લોકો જાગી ગયા છે નવા વર્ષમાં, નવા કોન્સેપ્ટમાં પાર્સલથી પાર્સલ કોન્સેપ્ટ ચાલુ કરી દીધો છે. આ જોઈ રહ્યા છો તમે, નવા વર્ષમાં પેકિંગનું કામ ચાલુ છે, પાર્સલ જ આવે છે, પેકિંગના આ કાર્ટૂન રેડી થઈ રહ્યા છે અજીત ઝોન કંપનીમાં, શ્રી સાવલે સિલ્ક મિલ અજીત ઝોન કંપનીમાં. કેમ કે અમે તમારા સાથે જોડાયેલા છે, તમારા સાથે જોડાયેલા છે. અમે બધું કોન્સેપ્ટ આપીએ છીએ તમને લેડીઝ વુમન્સ આઇટમ્સમાં, વુમન્સમાં, માતાઓ બહેનો માટે, આપણે નાના બાળકો માટે બધી વસ્તુ અહીંયા મળશે તમને. અહીંયા અજીત ઝોન કંપનીમાં જોઈ રહ્યા છો તમે, જો કોન્સેપ્ટ જોઈ શકો છો તમે, એકદમ સારા કોન્સેપ્ટમાં, બ્રાઇડલ કોન્સેપ્ટમાં છે. કેમ કે અત્યારે દીપાવલી પછી જે સિઝન આવી ગયો છે, આપણે કોન્સેપ્ટ છે અત્યારે આ ટાઈપના આ ટાઈપના કોન્સેપ્ટ છે. લગ્નનો સિઝન છે, લગ્ન પછી તૈયારી જે છે અમારી આ ટાઈપના કોન્સેપ્ટ જે છે ઈદના માટે સ્પેશિયલ ઈદનો કોન્સેપ્ટ અમે શરૂ કરી દીધા છે. તમને ખબર જ નહીં અત્યારે કે ઈદ ક્યારે આવવાની છે, પણ અમને ખબર છે કે અપ્રિલ મહિનામાં નવ દસ તારીખે ઈદ આવવાની છે, એટલે અમે ત્યાંની તૈયારી ચાલુ કરી દી છે. હવે તમે આજે જે કોન્સેપ્ટ બતાવવા માંગુ છું, હું આજે બતાવવા માંગુ છું સ્પેશિયલ પાકિસ્તાન રેડીમેડ સૂટનો. કેમ કે અત્યારે જે છે રેડીમેડ કોન્સેપ્ટનો વધારે ડિમાન્ડ છે. આજ પ્રમાણે હું તમને લઈ જાઉં લઈ જવા માંગુ છું આપણા રેડીમેડ કોન્સેપ્ટમાં. રેડીમેડમાં તમે જોઈ શકો છો આપણા પાસે કોન્સેપ્ટમાં કે readymade dress material, kurtis, all item છે. તો આવો તમે એક વખત મુલાકાત લો આ કાઉન્ટર ઉપર. રેડીમેડ કોન્સેપ્ટમાં જે તમે બતાવવા માંગુ છું, કોટન ઉપર છે, બધા કોન્સેપ્ટ જે ફેન્સી ફેન્સી કોન્સેપ્ટ છે અત્યારે પેટર્નમાં છે. આપણે પ્યોરના કોન્સેપ્ટ, પ્યોરમાં હેન્ડવર્કના કોન્સેપ્ટ, જોર્જેટમાં કોન્સેપ્ટ, આ પ્યોર જોર્જેટમાં છે. ને હજી સુધી આમાં આ જો કોન્સેપ્ટ એક લખનવી પેટર્નમાં બહુ સારો કોન્સેપ્ટ છે, પ્યોરનો કોન્સેપ્ટ છે, હેન્ડવર્ક સાથે છે.
આ ટાઈપનો કોન્સેપ્ટ હું તમને બતાવું, બધી વેરાયટી છે અમારી પાસે. સાતસોથી વધારે સેમ્પલિંગ છે, સાતસોથી વધારે. એક વિડીયોમાં કોઈ પણ પોસિબલ નથી કે અમે તમને બધી વસ્તુ બતાવી શકીએ છીએ, પણ પછી પણ અમે એક સેમ્પલિંગ તોર માટે, એક ટ્રેલર માટે તમને દસથી બાર સેમ્પલિંગ બતાવીએ તો તમને ખબર લાગી જાય, આઈડિયા લાગી જાય કે આપણા પાસે કેવી ટાઈપની વસ્તુઓ છે અજીત ઝોનમાં મળવાની છે. એમ તો તમને ખબર જ છે કે અજીત ઝોન વુમન્સની બધી વસ્તુ રાખે છે. આ જો પછી કોન્સેપ્ટ તમે આપ છે, પ્યોરના કોન્સેપ્ટમાં છે, હેન્ડવર્ક કોન્સેપ્ટ છે સાથે ને ફૂલ સ્લીવમાં છે. આ જો ફૂલ સ્લીવમાં જો આ કોન્સેપ્ટ જો, બહુ સરસ પેટર્ન છે, બહુ પ્યારો કોન્સેપ્ટ છે. આ જો કટવર્ક સ્ટાઇલની બોર્ડર છે, આની નીચેથી કટવર્કમાં છે, ઇનર વગેરે પ્રોપર કમ્પ્લીટ આવશે. ને સાઇઝની વાત કરું, કોટનનો આ બોટમ રહેશે અને શિફોનનો પ્યોરનો દુપટ્ટો રહેશે પ્રિન્ટેડનો. સાઇઝ તમને આમાં M L X L double X L size બધી મળશે. બધા કોન્સેપ્ટ જો એકદમ સારા સારા કોન્સેપ્ટ આવશે આમાં તમારે. આને સાથે એક આ જો આ સેમ કોન્સેપ્ટ આમાં જ છે પ્યોરના. જે પ્યોરની કાપડની કઈ લોકોને ખબર જ નહીં થતી કે શું પ્યોર હોય. એકચ્યુઅલ પ્યોર આ કાપડ છે, એકચ્યુઅલ પ્યોર આ કાપડ છે. કેમ કે અમને વીસ વર્ષથી વધુનો અનુભવ છે, એકવીસ વર્ષથી આ વસ્તુમાં આપણે કામ કરીએ છીએ તો અમને ખબર છે પ્યોરનો છે કોન્સેપ્ટ. અને પછી ઇનર સાથે આવશે ને પ્યોર હેન્ડવર્ક કોન્સેપ્ટમાં છે. જો આ પ્યોરનો કોન્સેપ્ટ, બધી વસ્તુ અમારી રેડ ટેગ રેડ ટેગ સાથે કમ્પ્લીટ રહેશે, અમારા લોગો સાથે કમ્પ્લીટ રહેશે અને સાઇઝ જે તમને જોઈએ તે મળશે. આ પ્યોર શિફોનનો દુપટ્ટો છે આમાં. એક આ નવા કોન્સેપ્ટ, આ કોટ સેટ સ્ટાઇલમાં છે, સિલ્ક બેઝ ઉપર છે, પ્યોર સિલ્ક ઉપર છે વસ્તુ. જો તમે પ્યોર સિલ્કમાં છે અને પ્યોર હેન્ડવર્ક કોન્સેપ્ટમાં છે. આ જો આ સ્લીવ જો તમે, એકદમ ફેન્સી સ્લીવ છે આની ને કોટ સેટ સ્ટાઇલનો પેટર્ન છે, કોટ સેટ સ્ટાઇલમાં પેટર્નમાં છે આ. ના બોટમ બોટમ પણ એકદમ ફેન્સી બોટમ આપશે. જો ગ્રીલિક ડિઝાઇનમાં છે આ ફેન્સી કોન્સેપ્ટ. કોલર બી એકદમ સુપર ફેન્સી છે. મતલબ આમાં એક એવો કોન્સેપ્ટ તૈયાર કરીએ છીએ કે જેમાં કુછ ડિફરન્ટ થાય, કુછ નવો થાય. અમે એવી રીતના નવા નવા કોન્સેપ્ટ તમારા માટે જ લાવીએ છીએ. આ પેન કોન્સેપ્ટ જો તમે, પ્યોરના કોન્સેપ્ટમાં જ છે. આ બી હેન્ડવર્ક મોતીવર્ક સાથે છે, પેલ્સનું કામ છે આમાં. ના જો કટવર્કમાં સ્ટાઇલમાં સ્લીવ છે આની. ને આનો જો બોટમ છે આ જ થોડોસો ડિફરન્ટ આવવામાં છે, કેમ કે અમે બધી વસ્તુઓ ડિફરન્ટ બનાવીએ છીએ. આ બોટમ બોટમ કોન્સેપ્ટ જો આ થોડું ડિફરન્ટ આવી ગયો. એટલે અમે કોશિશ આ જ રહી અમારી કે જે વસ્તુ અમે રેડી કરીએ છીએ બધી અલગ અલગ જાતની અલગ અલગ કોન્સેપ્ટમાં તૈયાર કરીએ છીએ, અલગ અલગ ફેબ્રિકમાં તૈયાર કરીએ છીએ. એક આ જો કોન્સેપ્ટ આ એકદમ ડિફરન્ટ આવી ગયો. હવે આ વસ્તુ જો તમે, આ તો બધાને ખબર છે વેલ્વેટમાં છે, પણ વેલ્વેટમાં પણ જો વર્ક જો તમે જરીનું કામ, આ આખી ગેરંટી છે, ઘરે ધોવાય પહેરાય કોઈ ટેન્શન નહીં, ક્યારે કાલી નહીં પડે, ક્યારે આનો રંગમાં ફેર ન પડે, આવી વસ્તુ છે. આ જો આવી વેલ્વેટની બોટમ.
આ ટાઈપના કોન્સેપ્ટ જે નવા નવા દરેક વખતે તમને નવા કોન્સેપ્ટ મળશે. આ પેટર્ન જોઈએ તમે હેન્ડવર્ક સાથે ને આ સ્લીવ જુઓ, બહુ સરસ પેટર્ન છે. એક વખત આની પહેરીને જો જોવે ને તો બહુ સરસ લાગે, બહુ સારી વસ્તુ છે, કેમ કે બહુ સારો કોન્સેપ્ટમાં હેન્ડવર્ક છે. આ જો વસ્તુ તમે, પૂરો હાથનું કામ છે, ખાટલીનું કામ છે, કોઈ એવો નથી કે મશીનનું કામ છે જે નીકળી ગયો, કાંઈ ટેન્શન નહીં, કુછ બી ટેન્શન નહીં. તમારે ઘરે ધોવાય પહેરાય કોઈ ટેન્શન નહીં આવે. આ ડિફરન્ટ બોટમ આની. આને સાથે હું તમને બતાવવા માંગુ જે નવા નવા કોન્સેપ્ટ અત્યારના આ નવા ફેશનમાં છે ને આના સિવાય પણ જે છે કોન્સેપ્ટ આ ટાઈપના જો ડિફરન્ટ લુકમાં બહુ સરસ પેટર્ન, મતલબ જે કોન્સેપ્ટ ચાલે છે અત્યારે લગ્ન પ્રસંગના ટાઈમે બહુ સોબર ટેસ્ટમાં આ ટાઈપના કોન્સેપ્ટ છે. આ જો આ ટાઈપના જે કોન્સેપ્ટ રહેશે તમારે આમાં જો ફેન્સી પટ્ટી રહેશે, આખો વર્ક રહેશે, ના બોટમમાં પણ વર્કનો બોટમ પ્રિન્ટિંગમાં રહેશે બોર્ડરમાં. આના સાથે જેમ હું તમને બતાવવા માંગુ કે લોકો જોડી ગયા છે બિઝનેસ માટે, અજીત ઝોન કંપનીથી જોડીને દરેક કોન્સેપ્ટ તમને અહીંયા મળી જશે અને નવા બિઝનેસની નવા સાલમાં નવા બિઝનેસની શરૂઆત કરો. આ ટાઈપની શુભેચ્છા આપું તમને કે તમે બિઝનેસમાં ગ્રોથ કરો, તમારે જે ઘરથી કામ કરો તેને તમે દુકાન ઉપર ચાલુ કરો, દુકાન છે શોરૂમ ચાલુ કરો, એવી શુભેચ્છા તમને આપું. આની શુભેચ્છા સાથે મળી આવે એક નવા બીજા બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.